વાઘોડિયા નગરપાલિકાની કચરા કલેક્શનની ગાડી પંદર દિવસ ઉપરાંતથી બંધ થતા જાહેર માર્ગો પર કચરાના ઢગ ખડકાયા છે. ભારત સરકારની સ્વચ્છ ભારત મિશનની યોજનાની વાઘોડિયામાં કોઈ અસર જોવા મળતી નથી. સ્વચ્છતા ઝુંબેશનું સુરસુર્યું, વાઘોડિયામાં કચરા ગંદકીના ઠેર ઠેર ઢગલાથી રોગચાળાને ઇજન. લાખો રૂપિયા સ્વચ્છતાના નામે ખર્ચ કર્યા, પરંતુ હકીકતમાં વાઘોડિયામાં ઉભરાતી ગટરો, કચરો કલેક્શન અને ગંદકીથી ખદબદી રહ્યું છે. માડોધર સોસાયટી વિસ્તારમાં કચરા કલેક્શનની ગાડી શરૂ કરી, પરંતુ તેની જાહેરાત બાદ ડોર ટુ ડોર કચરાની ગાડી મહિનામાં માત્ર ચાર દિવસ ફેરવીને બંધ થઈ જતા માડોધર રોડ પર સોસાયટી બહાર જાહેર માર્ગો પર કચરાના ઢગ થતા અહીંથી પસાર થવું ત્રાસ જેવું લાગી રહ્યું છે અને જ્યાં જુઓ ત્યાં કચરો, ગંદકી અને દુર્ગંધ જોવા મળી રહી છે. રહીશોએ અનેકવાર રજૂઆતો કરી, પરંતુ અધિકારીઓ ગણકારતા નથી. પ્રજા ગંદકી અને કચરાથી ત્રાહિમામ પુકારી ઉઠી છે. કચરા કલેક્શનના વાહનો શોભાના ગાંઠિયા સમાન બની રહ્યા છે. જાહેર માર્ગ પરનો કચરો આખા શ્રાવણ દરમિયાન રોડ પર ગંદકી મારતો રહ્યો, પરંતુ પાલિકા ઊંઘતી જ રહી હતી. કચરા ગંદકીને લઈને કોઈ મોટા રોગચાળો ફેલાવાની સતત ભીતિ રહે છે. તહેવારો, ઉત્સવો ટાણે જ ધાર્મિક સ્થળોએ પર બહાર કચરો જ કચરો જોવા મળી રહ્યો છે. વાઘોડિયા રેલવે ફાટક, હાઈસ્કૂલના કમ્પાઉન્ડ બહાર, કુસુમબાગ સામે, એસટી ડેપો પાસે, સમૃદ્ધિ સોસાયટી પાસે, શિવકૃપા નાળા પાસે અને નગરપાલિકા પાસેના ગાંધી ઉદ્યાન સહિતના વિસ્તારોમાં કચરો નિકાલ માટે રાહ જોઈ રહ્યો છે. ત્યારે સત્તાધીશોનો કચરા અને ગંદકી પ્રત્યેનો પ્રેમ નગરને સ્વચ્છ અને તંદુરસ્તીથી દૂર રાખે છે.